હું શું નાખ્યું હતું આ રીંગણીમાં તમે?
રીંગણીમાં કાલા સોના એક જ છે.
એટલે પાયામાં ખાતર નાખ્યું હતું?
નહીં, ઉપર જ છે. ઉપર પેલા પારી નાખ્યું, પછી ખાતર નાખીને પગે પગે ફેર દાટી દીધું.
હા, અને છંટકાવમાં?
છંટકાવમાં તો એ દસ દિવસ આઠ દિવસ જ કરવું.
અને કયો શું હું છાંટ્યું હતું?
કાલા સોના ને એક આપણે ઓલું જે ફાલની દવા આવે એ, પછી ઈડ માટે તો આજે એક છપ્પન ને એક ઓલી બુલેટ આવે, બે બે વારા કરવું એમ.
હા,
અને ગૌમૂત્ર.
તો કાલા સોનાનું રિઝલ્ટ તમને દેખાણું ખરું?
હા, તો જ આવી ઊભી, નકર થોડી ઊભી રહી એમ. પેલા ડીએપી ઓલી ખબર કરી કે ડીએપી નાખ્યો હતો, તેમાં કઈ જામ્યું નહોતું બરાબર.
ઠીક, આની પહેલાં છંટકાવ ડીએપી નાખ્યું હતું?
ના, એ બોલ પર રીંગણી હતી કે નહીં એમાં
આમાં ડીએપી નાખ્યું જ નથી?
નામ નાખ્યું જ નથી, ઊંઘાડ્યું નથી. ઓરિયા બોરિયા કાંઈ નહીં, મૂળની દવા એક કે નહીં, જે છે એ આવડી યાદ છે.
તો રિઝલ્ટ તો કહેવાય ને આમાં.
હા, અને વળી ઓછું નાખો, આડજી નાડજી નાખીએ તો વાંધો ન આવે, ઢગલા મોઢે નહીં કાંઈ.